મફતમાં છે આ. બે કામ નહીં થાય. બગલમાં રોટલો રાખીને તરી જવું હોય નદી તો ભેગું ન થાય, ભણવું હોય ને પછી પાછો લોટ ખાવો હોય એ બે ભેગું નહીં થાય. એટલા માટે આ તત્વજ્ઞાનનો દેશ છે, વૈદિક સંસ્કૃતિની આ ધરોહર, પ્રકૃતિ પ્રેમી બનો. આ પ્રકૃતિ છે, આ શરીર છે એ પ્રકૃતિ છે, આ એ તત્વ છે. 25 5ના 25 કરેલા છે. ક્ષેત્ર ક્ષેત્રજ્ઞયો, તો આ ઇદમ શરીરમ ક્ષેત્રમિત્ય વિધીયતે. આમાં મન છે, આ મન છે એ સ્થૂળ શરીર છે આપણી પાસે, ત્યાં સુધી જ બધું થઈ શકશે, નકર સૂક્ષ્મ શરીર તો બીજી જગ્યાએ ગતિ કરી જાય. મનઃષષ્ઠાની ઇન્દ્રિયાણી પ્રકૃતિસ્થાની કર્ષતિ. પણ આ ઉદ્ગ્રામમ સ્થિતમ વાપી ભુજાનમ વા ગુણાની મંતમ વિમૂઢા નાનુ પશ્યંતી પશ્યંતી જ્ઞાન ચક્ષુષ. એક જગ્યાએથી બીજી જગ્યાએ કેમ જવાય એ મૂઢ પુરુષો જોઈ શકતા નથી, પણ જ્ઞાની પુરુષો. એટલા માટે ભગવાને કીધું આ ગામ આ કેવી રીતે જાય કે આમ ફૂલનો બગીચો હોય, એ ઉપરથી હવા આવે તો સુગંધ આવે, ઝાડવા ન આવે. એમ સ્થૂળ શરીર અહીં રહી જાય, સૂક્ષ્મ શરીર રૂપી સુગંધ એ બીજા શરીરમાં જતી રહે સીધી જ. પછી શું કરે એમ ઘણાને એવું થતું હશે કે આપણે માણસ હતા ને કૂતરામાં ગયા, માની લો ફોર એક્ઝામ્પલ, માણસ હતા ને કૂતરામાં ગયા આપણા લખણના કારણે, એ ઓટો ચેનલાઇઝ છે, એમાં કોઈ કાંઈ કરે નહીં. કૂતરામાં ગયા તો એમાં એવું નથી, વીજળી જેમાં જાય એ સાધનના ગુણને કાર્યાન્વિત કરે. વીજળી મીન્સ ચૈતન્ય, ફ્રીજમાં જાય, હીટરમાં જાય, કટરમાં જાય, ગ્રાઇન્ડરમાં જાય, આમાં જો આ બધું પંખામાં, આ બેમાં વીજળી જ છે. એ જેમાં જાય એ સાધનની જે કાર્યશક્તિ છે એને કાર્યાન્વિત કરે. એ વીજળીને કાંઈ હનાન ઉદક નહીં, એમ ચૈતન્યને કાંઈ લેવા દેવા નહીં. આમાં હોય ત્યારે આને હલાય હલાય કરે, અને કૂતરામાં જાય ત્યારે કૂતરાનું છે. મુજે તો ઇન્દ્રિયો ચલાવવાની છે ને એને એટલી છે ને આપણે એટલી જ છે. પણ એક તકલીફ થાય, કૂતરું કોઈ દિવસ ઈષ્ટની અનુભૂતિ ન કરી શકે. એક જ શરીર એવું છે મનુષ્યનું, બડે ભાગ્ય માનુષ તન પાવા, સુર દુર્લભ સદગ્રંથ ન ગાવા. આ એક જ મનુષ્ય અવતાર શ્રેષ્ઠ છે. હે શઠમન રામ ભજ રામ ભજ રામ ભજ. કોઈ દિવસ એવું થયું, એવો નશો કોઈ દિવસ ચડ્યો હું ભગવાનનો છું? એક એક દિવસ અખતરો કરો, અગિયારસનો દિવસ અખતરો કરો, કે આ વ્રત ઉપવાસ એટલા માટે થાય માણસ સ્ટેપ બાય સ્ટેપ ધીરે ધીરે નજીક જતો જાય. આ ત્યાગની એટલા માટે થયું, ડુંડા આપે, રીંગણા આપે, બટેટા આપે, ઘઉં નાખે, ચોખા, ધીરે ધીરે માણસને છૂટતું જાય.
તો એ માણસને તત્વજ્ઞાન ગળે ઉતરે. તત્વજ્ઞાનનો જડતાપૂર્વક ઉપયોગ ન કરાય. તત્વજ્ઞાન છે એ સમજૂતી માટે છે, તત્વજ્ઞાન છે એ અનુભૂતિ માટે છે. એક બેન ને એક ભાઈ કથા સાંભળવા ગયા. કથામાં આવ્યું, નૈનમ છિદંતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવક ન ચૈનમ ક્લેદયન તાપો ન શોષ્યતિ મારુત ના હન્યતે હન્ય મારે શરીરે અજો એમ શાશ્વતો. એ કે આને કોઈ બાળી શકતું નથી ને કોઈ કાપી શકતું નથી. એ બધું ઓલી બાઈ ભગવાનને થાળ ન ધર્યો, ભગવાનને બ્રહ્માર્પણ ન કર્યું. ઓલો ભાઈ કે મારો દીકરો માર્યા, કાયલનો અસર થઈ ગઈ છે, બ્રહ્મ છું, કારણ કે બ્રહ્મ ક્રિયા હોય નહીં. નૈનમ છિદંતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવક. એને કે તમને આ અનુભવ થયો, આ જડતાપૂર્વક આ બધું કરો છો આચરણ અમલ, તમે આ જીવનમાં અનુભૂતિ કરો, આના માટે સ્તુતિ કરો, સમજૂતી જોશે, આ અનુભવ જોશે, નહીં તમને ખબર ન પડે બ્રહ્મ છીએ આપણે. આમ બધું એક દી બરોબર આ જમવા બેઠો ને આ બેન રોટલી બનાવે, ચૂલો ચાલુ, એ મેળ આવ્યો ને તો સીધું લાકડું કાઢ્યું ગરમા ગરમ બેનના મોઢામાં નાખી દીધું. હા, એ પછી તો કેવી દિશા થાય? એ કે નયનમ દહતી પાવક, અગ્નિ બાળી શકે નહીં, નયનમ છેદંતી શસ્ત્રાણી નયનમ દહતી, તમને અગ્નિ બાળી શકે નહીં. અરે કે આમ થતું હશે, દેહને અસર તો થાય જ. એ તો દેહાધ્યાસ છૂટી ગયો હોય મસ્તરામ બાપુ જેવો, તો એના શરીર ઉપર ગરમ કોલસો મૂકો તો એ જોવે છે એમ ઓલો મૂકનારે જોવે એવી સ્થિતિ હોય. જેમ સિકંદરને ઋષિએ કીધું કે તું શિરચ્છેદ મારો કરી નાખીશ તો તું જેમ જોઈશ એમ હું જોઈશ. ત્યારે સિકંદર કે એ શું, હું માથું તમારું કાપી નાખું તમે? એ કે હું દ્રષ્ટા છું, હું આ નથી, હું દ્રષ્ટા છું. જો દ્રષ્ટા ભાવ આવી જાય તો બધી આપત્તિ વિપત્તિમાંથી, બધા ખેલમાંથી મુક્ત થઈ જાય. એના માટે વિપશ્યના કરવી પડે. ખંજોળ ગમે એટલી આવે આમ બે રહેવાનું. મન એમ કહેશે કે અહીં જા, માખી બેઠી હોય ને જેમ હાલે ને એમ આપણું મન હાલે. નાક ઉપર આવે, આંખ ઉપર આવે તો આપણું મન તરત વાંહે ડ્રાઇવિંગ કરે એની પાછળ. તમે જોજો પ્રેક્ટિકલ, માખી અહીં બે ને તો આપણું મન ત્યાંથી શરૂ કરે, આમ આમ દ્વેષ બુદ્ધિ આવી જાય તરત, હાથ તારી જાત કે. પણ આમ બેસી રહેવું, માખીને ઉડાડવાની જ નહીં.
પછી આમ બેસી રહેવું, સાસુ ગમે એમ કે ગાંઠલીનું ડબલું લેવું જ નહીં, સામું બોલવું જ નહીં. કલ્યાણકારી વાત કરે તો અમલ કરવો, કામની ન હોય તો અમલ કરવો જ નહીં, તો નિર્મલ જલ્દી થઈ જવાય. પણ જો લડાઈ શરૂ કરી તો દેહાધ્યાસ, કોને કહેશ તું ડોગરી, તરત પતી ગયું લડાઈ, દેહાધ્યાસ. તત્વજ્ઞાનથી વિમુખ જીવન. અહીંયા પોઝિટિવ એટીટ્યૂડનું એટલું બધું મહત્વ હતું, લડાઈ થાય જ નહીં. વિપશ્યના જોયા કરો, શબ્દ વિપશ્યના સ્મરણ કર્યા કરો, સંવેદના વિપશ્યના. અમે કીધું એમ, હું વર્ષો સુધી એમ બેસી રહેતો. આમ પંચદશીમાં એક દ્રષ્ટાંત આવે, એક શિષ્યએ કીધું, ગુરુજી આ 12 વર્ષ માંડ માંડ કાઢ્યા હો, કાંઈ મેળ પડ્યો નહીં, શું તમે ભગવાન ભગવાન કરો, કાંઈ મેળ? એ કે એમ કપડાં કાઢી નાખ, તરત કાઢી નાખી. બાપુ ગોળનું રબડું લાવ્યા, આખું રેડિયું માથે, હલતો નહીં હો, કાંઈ હલીશ નહીં કે, હલતો જ નહીં કે, બસ આ સૂચના, ચલિત ન થઈશ કે. એ ભાઈ થોડીક વાર થઈ તો માખીઓ ને મકોડા ઉપડી ગયા હો અને તૂટી પડ્યા એની માથે. ભાઈ કે ગુરુજીએ કીધું હલવાનું નહીં. બાબુ ધ્યાનસ્થ થઈ ગયો. એ મારે આ કાંઈ કરવાનું તો છે નહીં, પછી શું માખીઓને ઉડાડવાની નથી, મકોડાને કાઢવાની નથી, તો પછી મારે આનું કાંઈ કામ જ નથી, કાંઈ મારે કાંઈ કામ કરવાનું જ નથી. એ ધીરે ધીરે ધ્યાનસ્થ થઈ ગયો, સમાધિસ્થ થઈ ગયો. પછી ગુરુજીએ જગાડ્યો, કાં બેટા બસ, તો બોલ્યો જ નહીં. કેમ? આત્માની ભાષા મૌન છે કે આત્માની ભાષા મૌન છે. મૌન સર્વાર્થ સાધનમ. વૃત્તિ ઉઠવા જ ન દીધી. અને આપણે કેમ 6 ને 5 થઈ, ચા નો થઈ જી? સમજણ શક્તિ નહીં આવે તો સહન શક્તિ નહીં આવે બાપુ. સહન શક્તિ નહીં આવે તો વહન શક્તિ નહીં આવે. તમે વહન નહીં કરી શકો. તમે તમારા માટે જીવશો તો રાષ્ટ્ર ગુલામીના ખપ્પરમાં હોમાઈ જશે, ધર્મહીન દેશ થઈ જશે, ગાય વગરનો દેશ થઈ જશે, ઇકોનોમિક ખલાસ થઈ જશે, કૃષિ ખલાસ થઈ જશે, રોગનું ઘર થઈ જશે.
પ્રકૃતિ છે એની અંદર વિકૃતિ આવી જશે, જમીન બગડી જશે અને એવા ભયંકર રોગ થશે કે દુનિયામાં એની કોઈ દવા નહીં હોય. અને દવા એક જ છે, સમજણ. How to live divine life, કે આ નો જ ખવાય. હમણાં મને એક પ્રધાને, આ હું અહીં બેઠો ત્યારે વિડીયો જોતો હું, એક પ્રધાને, મારો મિત્ર છે, જીગર મિત્ર, એને વિડીયો મોકલ્યો. એમાં એક ભાઈ ખંભે કોથળો છે, નમૂનાના ગ્રુપમાં આવી ગયો છે, ખંભે કોથળો છે અને કોલેજનો વિદ્યાર્થી, સારામાં સારા, કુડા કુડા લેના કુડા લેના કુડા, કચરો વેચતો, કચરો. તો એક બીજો સામે એવો કોલેજ, અરે મૂર્ખરા સરદાર, કચરો વેચે છે કે માણસ કચરો નાખી દે, ઉકળામાં નાખી દે, તું કચરો વેચે? હા કુડા. અને ખૂબ બહેસ થઈ, ચર્ચા થઈ ખૂબ. હા હા, મેં કૂડા કી બિક્રી કરતા હું, કૂડા તુમ સબ લોગ કૂડા ખરીદને વાલે હો, એટલે એ સબસે અચ્છા ધંધા હૈ. આમાં કાંઈ રોકાણ કરવું જ પડતું નથી, આ ધંધો સારામાં સારો છે, તમારા પૈસે જ છે કે મારે નફો નફો નફો. એટલે કુતૂહલ વૃત્તિ થાય, માણસને જિજ્ઞાસા થાય કે આટલો બધો વેલ એજ્યુકેટેડ માણસ છે, વિચારી શકતો હશે અને આ ખંભે વેચે છે અને આટલી જ વસ્તુ છે એટલે કુડા. પછી ઓલાએ કીધું શું છે, તો ઓલાએ આમ કાઢ્યું કોકા કોલા, પીઝા, પાણીપુરી, આવું બધું. માનો આ કચરો, આપણે કચરો રોચક, કચરો જ રોચક લાગે છે, કચરો રોચક લાગે છે. બાકી એકવાર જેને એમ નક્કી થઈ ગયું હોય, પાયોજી મેને રામ રતન ધન પાયો, એને આ કચરો ન ગમે. અયધન ગજધન બાજીધન ઓરધન રતન ખાણ, જબાએ સંતોષ ધન તો શબ્દન ધૂલ સમાન. સંતોષ એ અધ્યાત્મ જગતનું પ્રવેશ દ્વાર છે. સંતોષ એ આયુષ્યને બચાવવાનું અણમોલ સાધન છે. સંતોષ એ ઈશ્વરના દ્વારને ખખડાવવાનો કદમ છે. સંતોષ એ માનવ જીવનની આયુષ્યની આબાદી છે. યથા સંતુષ્ટ સતતમ યોગી, સતત ઈશ્વર સાથે જોડાણ રાખવું હોય, સંતોષ રાખો, ખાવા મળી ગયો. મહાત્માઓ એટલે જ તે એક જગ્યાએ ખાઈને માગીને બેસી રહે, સંતોષ. એ નથી એસીની કલ્પના કરતા, નથી બંગલાની કલ્પના કરતા, નથી જોડાની કલ્પના કરતા. બોલો, સંતોષ. આ સાધનનો સદુપયોગ કરવો હોય તો સંત કોની સાથે ભેગું કરો છો? અને ભેગું કરવાની છૂટ છે, ભલું કરો છો કે પગી તરીકે જીવવું છે? વોચમેન.
હું એકવાર મથુરા ઊભો હતો, ટાઈમ થઈ ગયો, એમાં એક જણે આમ લોટ બાંધેલો નાખવા માંડ્યા, લગભગ 10 કિલો જેવો હશે. ઓલા માકડા તૂટી પડ્યા, લંગૂર આમ બે હાથે ખાય. મેં વિચાર કર્યો આટલી બધી ઝડપથી ખાઈ ન શકાય. મેં અભ્યાસ કરેલો, એટલી બધી ઝડપથી ખાઈ ન શકાય. મેં કીધું આઈના કોઈક અનુભવી માણસને પૂછી જુઓ. મેં કીધું આ આટલી બધી ઝડપથી ખાય છે? મને કે નહીં બાપુ, અહીં બધું ભરાઈ જાય, જોજો તમે હમણાં બધાએ અહીંયા આમ ઝૂલવા માંડશે. તો બધાના ઘૂઘરા આમ ઝૂલવા માંડ્યા. મેં કીધું આ, મને કે બધાએ લોટના ગળિયા જે છે ને અહીંયા ભેગા કરી લીધા. મેં કીધું એમ, હવે જશે ઘરે, એના બચ્ચા છે ને અહીંયા જઈને આમ કાઢશે બહાર, એટલે એના બચ્ચા ખાશે. ઉછેરની રીત કેવી, પ્રીત કેવી. મારી પાસે એક કાળિયો કૂતરો હતો, તો અહીંયા 5-6 ગલુડિયાથી ગમે ત્યાંથી ખાઈને આવે ને તે ગલુડિયા આમ બે પગે થઈને ઓલા કૂતરાને ગળે આમ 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 કરે ને 2-4 વખત, ત્યાં તો ઓકે સમજવા જેવું, તો ઓલું ગલુડિયા ખાઈ જાય. આપણે કોઈ દિવસ પ્રકૃતિ પાસેથી લેસન શીખ્યા જ નહીં. ડાયમાં બનાવેલી કેરી એક હરખી હોય પણ એમાં ગુણ ન હોય, આંબા એમાં ઉગેલી કેરી એક હરખી ન હોય પણ રસથી ભરપૂર હોય. એટલે તત્વજ્ઞાન જીવનની અંદર આવવું જોઈએ. આપણે નૈતિકતાની વાત પછી કરશું. તો તત્વજ્ઞાન આપણા જીવનની, આપણી પાસે મન છે, મન છે એ કોનું છે? તમારું નામ છે, પણ તમારા મનનું નામ કોઈ પાડો. છેલ્લે વિષય પૂરો કરતા, તમે છો, તમારું નામ છે શામજીભાઈ, રામજીભાઈ, કંચનબેન, ચંપાબેન, બધું એવું નામ. તમારા મનનું નામ શું છે? તમારા તનનું નામ છે. અને તમારી પાસે જે સંપત્તિ છે એ બધી તનના નામે છે. વાલજી રણછોડ, છગન માવજી, એવું લખ્યું ને દસ્તાવેજ. તમારા મનનું નામ શું છે? માણસો એમ કહે ને, એ મથુરાદાસ ભક્ત છે, એ પતંજલિ ઋષિ યોગી છે, એ એના મનનું નામ છે. એ મીરા કૃષ્ણ ભક્ત છે, એ એના મનનું નામ છે. એ શબરી રામ ભક્ત છે, એ એના મનનું નામ છે. તુલસી ભગવાનનો દાસ છે, તુલસીદાસ છે. તમારા મનનું નામ શું? તમારા મનનું નામ અહંકાર. એટલે જ શિશુપાલ થાય, એટલે જ દંતવક્ર થાય, એટલે જ રાવણ થાય, એટલે જ કંસ થાય. એ મનનું નામ. એટલું બધું ઐશ્વર્ય હોવા છતાં વિરોધ.
અને શબરી કેટલો ત્રાસ સહન કર્યો, મીરાએ કેટલી ધીરજ અને પ્રતીક્ષા રાખી, ઝેર પીધા. આ દેશની એ સ્થિતિને સમજવા પ્રયત્ન કરો. આવતા 20 વર્ષની અંદર પાયમાલ થઈ જશું, ગુલામ થઈ જશું, બધું ખોઈ બેસશું, કાંઈ નહીં રહે. આ વાત યાદ રાખજો, એવી સ્થિતિ ન આવે એટલા માટે સિવિલ વોર સામે રાષ્ટ્રપ્રેમ કેળવતા શીખો, ધર્મનું આચરણ કરતા શીખો. એકલી પ્રેમ ભગવાનને કરાય, પદાર્થને નહીં. જે વસ્તુ કાળથી આધીન હોય એ વસ્તુને પ્રેમ કરવાથી શું ફાયદો? ઈશ્વરની રેમ નહીં ઉતરે, વહેમમાં જિંદગી પૂરી થઈ જશે. હું કોઈ મકાનનો મોટરનો વિરોધી માણસ નથી, પણ તમે જેને પ્રેમ કરો છો એ કાળથી મુક્ત છે, એ તમારી સંભાળ રાખે એવું છે. નકામી વસ્તુ સાથે પ્રેમ કરવાથી, સ્થૂળ નાશવંત વસ્તુ સાથે પ્રેમ, એ તો ઘર ગોડાઉન થઈ જશે, સુશોભન નહીં રહે. એટલે મન છે એમાં કંઈક વાવો. મન એવું મનુષ્યાણામ કારણ બંધન મોક્ષયો, મન જ મુક્તિના બંધનનું કારણ છે. તમારે કાંઈ કરવાની જરૂર છે નહીં, ઈશ્વર છે જ. તમારે તમારો અહંકાર હટાવી દેવાનો છે, એટલે બધું મફતમાં દેખાશે. છેલ્લે એક દ્રષ્ટાંત આપી દઉં. એકવાર એક ગુરુએ શિષ્યને કીધું, તારે ભગવાન જોવો છે? કે હા. આ આરીસો છે જો. કે હા. આમાં તારે શું જોવું? આ ટેબલ જોવું, સામે રાખ્યું એટલે ટેબલ દેખાય. ઓલા ઉપડીને સામે ટેબલ રાખ્યું, ઇન્ડિપેન રાખ્યું તો ઇન્ડિપેન દેખાણું, આમ બધું જે રાખ્યું દેખાણું. હવે આકાશ જોવું હોય તો કેમ થશે? એ ગુરુજી તો પકડાય કેમ? તો નથી આકાશ? તો આકાશ છે કે તો પકડીને જોવું જ છે ને, તો પકડ. આપણે બધાએ બેઠા છીએ, બધાએ આકાશ જોવું છે અત્યારે જ, તે આકાશ છે જ, જોવું છે, પણ અત્યારે એકેય આપણે સક્ષમ નથી કે અહીં બેઠા બેઠા આકાશ જોઈ છે. આ સ્લેબ જો હટી જાય, આ સ્લેબ જો હટી જાય તો આકાશ સહજ દેખાય, દેખાય ને? એમ આ પંચતત્વનો ભાવ જે છે કે દેહી હું છું, એ કુભાવ હટી જાય અને સદભાવ પ્રગટ થઈ જાય. હું ભગવાનનો છું, હું હરિનો હરિ મારો, એ નિર્ણય બદલાય નહીં. અને હરિ કરે સો મમ હિતનું, એ ભરોસો જાય નહીં. તો જો તમે ભગવાન ન થઈ ગયા તો ઊંઘ તમને કબજો ન લે, ભૂખ તમારો કબજો ન લે. કોઈ લોકો કે તો તમને દેહાધ્યાસ કોઈ ગાળ દે તો તમે તરત કેમ જાગૃત થઈ જાઓ? શક્તિ કેવી જાગૃત થાય છે? કોને કહે તું તારી જાય એવું. એટલે નિર્માલ્યતાનો હિમાયતી નથી પાછો, એ ખરું, પણ તમે બિનજરૂરી શું કામ શક્તિ બગાડો છો? અનાસક્તિ તરફ જાઓ. અનાસક્તિ જેવી કોઈ મોટી શક્તિ નથી અને અનાસક્તિથી જ સશક્ત થઈ શકશો. અનાસક્ત સશક્ત થઈ શકે, અનાસક્ત ભક્ત થઈ શકે, અનાસક્ત વિરક્ત થઈ શકે. જેને કંઈ જરૂર જ નથી, ઈચ્છા જ નથી. વિહાય કામાન સર્વાન પાર્થ મનોગતાન આત્મનૈવ આત્મન તુષ્ટ સ્થિત પ્રજ્ઞસ્તથોચ્યતે. તો તત્વજ્ઞાન જીવનની અંદર આવે. આ પંચતત્વ છે, આ પંચતત્વથી બનેલું જગત છે, આ પંચીકરણ છે. દૂધમાં એમ આની અંદર ચૈતન્ય રહેલું જ છે. ચૈતન્યની અનુભૂતિ માટે મન છે. મનમાં રામ વાવો, મનનો કૃષ્ણ વાવો. ટૂંકમાં વિચાર પહેલાં વાવવાનો છે. વૃત્તિ આકૃતિ તો છે આપણી પાસે, પંચ વિચાર વાવતા શીખો. જેમ બી વાવી છે એમ આમાં વિચાર વાવો એટલે મન રામનું થઈ જાય, એટલે ટૂંકમાં રામમય થઈ જાય, કૃષ્ણમય થઈ જાય, તદરૂપ થઈ જાય, તન્મય થઈ જાય, તદાકાર થઈ જાય, એટલે કલ્યાણ થઈ જાય. તદરૂપ થઈ જાય, તન્મય થઈ જાય, તદરૂપ થઈ જાય, તદાકાર થઈ જાય, પછી ગમે એમ થઈ જાય. તન્મય થઈ જાય, તદરૂપ થઈ જાય, તદાકાર થઈ જાય, પછી ગમે એમ થઈ જાય તો આપણને કાંઈ થાય નહીં. હવે પક્ષીની એક જ આંખ દેખાય છે અર્જુન. એમ તમને જ્યારે એમ નક્કી થઈ જાય કે હું ભલે ગ્રસ્તાશ્રમની અંદર રહું, ભલે નોકરી ધંધો કરું બધું, પણ મારું જીવનનું અંતિમ લક્ષ્ય ઈશ્વર પ્રાપ્તિ છે, માનવ જીવન ચરિતાર્થ અને કૃતાર્થ કરવું છે. તો જેમ આંબામાં ગોટલો, ગોટલામાં આંબો છે, એમ આપણી અંદર ચૈતન્ય છે, એ જ આપણું સ્વરૂપ છે. ચૈતન્ય જ આપણું સ્વરૂપ છે, આ દેહ આપણું સ્વરૂપ નથી. એ સમજવા માટે આ જરૂર છે. જેમ ગોટલો વાવો એટલે એમાંથી આંબો નીકળે, એમ આ મનની અંદર વિચાર વાવો, મનની અંદર વિચાર વાવો. સંસાર દીર્ઘ રોગસ્ય વિચાર પરમ ઔષધિ. If you think you will get. વિચાર જ પોઝિટિવ વિચાર હશે તો પ્રકૃતિ મદદ કરશે, અને નેગેટિવ વિચાર હશે તો સંહાર થશે, એ જ વિરોધ કરશે, મારશે, તોડી નાખશે. વહેલું મોડું થાય પણ નેગેટિવવાળાનું સત્યાનાશ નીકળી જ જાય, એમાં બે મત નહીં. પોઝિટિવવાળાનો વિજય થાય. ધીરજ ગુમાવ્યા વગર માણસે જીવન જીવવું જોઈએ તો જ થાય. એટલા માટે તમને બધાને સાફ ચેતવણી કે તત્વજ્ઞાન જીવનની અંદર ઉતારતા શીખો. તમે ચૈતન્ય સ્વરૂપ જ છો. તમને ગુમડું થયું દવા ન કરો એમ નથી કહેતો, તાવ આવે ને દવા ન કરો એમ નથી કહેતો. આ શરીર સાધન છે. જેમ તપેલીને વાટકાને ગોદડાને બધું હાંચવીને સારી રીતે વાપરો છો, એમ આ સાધન એવી રીતે વ્યવસ્થિત વાપરો. આમાં નકામું કાંઈ થાય એવું કાંઈ ગોદડાને હળગાવો છો, વાસણને હથોડા મારો છો, ઘરમાં ખાડા ગાળો છો, તો પછી આમાં શું કામ ખાડા ગાળો છો?
એ કે લોન ઉપર મળે છે મોટરસાઇકલ, લઈ લ્યો. અરે શું કામ ખાડો ખાડો, કોડા મરી જાય છે એમ તેમ તો છે, એ વહી જાય છે. ટૂંકમાં ઉપયોગ કરતા શીખો, આ આપણને વાપરે એના બદલે. જેમ ઘરમાં એટલી બધી સ્વચ્છતા ને બધું ગોઠવું રાખો, એમ આમાં હું આમાં તો ગોઠવેલું જ છે, બરોબર જ છે. જો તમે જેને નથી જોઈ શકતા આંખ એ જોઈ શકે છે, તમે નથી જોઈ શકતા એ સાંભળી શકે છે. આ બે ઇન્દ્રિયો એવી છે કે ઈશ્વર સુધી લઈ જાય, અને બે ઇન્દ્રિયો એવી છે કે તમે એમ ન કહી શકો કે હું બાડો છું, આંધળો છું, સુરદાસ છું. આંખ તો છે જ ને, નથી એમ કહી શકો? ઈશ્વર છે જ, નથી ભાળતો એટલે એમ કહીએ કાંઈક નથી એમ એમ નથી ભાળતા દૂધમાં માખણ. છેલ્લે સાર કહીને સમાપ્ત કરું. નથી જ ભાળતા દૂધમાં માખણ. અરે તું કે એટલે થોડું હાલે. તો કે શું કરવું ગુરુજી? તો છેલ્લો સંદેશ, દોસ્ત દૂધમાં માખણ છે જ, ગોટલામાં આંબો છે જ, એક ઈલાજ છે, જામણ નાખ આમાં, આમાં જામણ નાખ, આ દૂધમાં જામણ નાખ, એ જામણ પછી નીકળી જશે. જેવું દહીં તાવવાનું થશે એટલે જામણ નીકળી જશે. એમાં આમાં સદગુરુને પડવા દે, સદગુરુના શબ્દને અંદર ઉતરવા દે, સદગુરુના સંદેશને. એ જ્યારે એકત્વ મનુ પશ્યતે, એ જ્યારે ઘી એકાક્ષરી નારાયણ થઈ જશે. એટલે જનક રાજાને યાજ્ઞવલ્ક્ય ઋષિએ કીધું પહેલાં દક્ષિણા આપી દે. એ કે પણ મહારાજ હું ચક્રવર્તી સમ્રાટ છું અને બીજું બોલું નહીં દક્ષિણ. એ કે એમ નથી જનક. તો કે શું? એ કે બ્રહ્મજ્ઞાન થઈ જાય ને અનુભૂતિ થાય પછી જનક કે યાજ્ઞવલ્ક્ય કે એવું કાંઈ રહે જ નહીં, એટલે તું પહેલાં આપી દે. એમ એવી પરિસ્થિતિ થઈ જાય. એટલે તમે વાવો, ઘરને જેમ હાંચવો છે એમ એને હાંચવો અને આનો ઉપયોગ કરતા શીખો. રોજ વહેલા જાગો, ગાઓ, રડો, નાચો, કૂદો. ઘર જેમ સંગીતમાં વગાડોના બધું પ્રકાશથી ભરાઈ જાય એમ આને બ્રહ્મનાથથી ભરી દો. બીજું ગુંજવું જ નહીં, અભડાવવાનું નહીં. બીજાને અડીને અભડાવો છો એના કરતાં આમાં આવી બધી બલાઓ કરી જાય છે, એ આપડચેટ ખતરનાક છે. કરવાનું જ નહીં. લડાઈ લડવૈયો સુરવીર. Life is the challenge, life is the battle. લડી લ્યો, ગરીશ નહીં અંદર.
આવી જિંદગી જીવતા શીખો. તત્વજ્ઞાન વાવો, જામણ નાખો. ગોટલાને જમીનમાં વાવો અને કૃષિ કરો, એમ આમાં જામણ નાખો, શબ્દનું, શબ્દ બ્રહ્મનું જામણ નાખો આમાં. કારણ કે પ્રકૃતિમાં એ છેલ્લો ઈલાજ છે આકાશમાં જીવવાનો. શબ્દ બ્રહ્મની આરાધના કરો, એમાં જામણ નાખો. જામણ પછી નીકળી જશે, મૌન થઈ જશો તમે. એ ઘૂંટો, રટો, ભજો. બાપુ, પહેલાં દેશની એટલી બધી મહાનતા હતી, એટલું ઊંચું તત્વજ્ઞાન હતું. આ સૂત્ર સાથે વક્તવ્ય પૂરું. આ દેશની સ્ત્રી પતિનું નામ બોલતી નહીં, એની પાછળ બ્રહ્મજ્ઞાન હતું. ફરીવાર કહું, આ દેશની સ્ત્રી પતિનું નામ નહોતી બોલતી. મને યાદ છે, અમારા કાંધાર રામબાપુના બીમાર પડ્યા ત્યારે હિરકુબા વડોદરામાં કેસ કઢાવવા ગયા, ત્યારે લખો કે તો કે તમારા ધણીનું નામ શું? તો કે એ નહીં બોલું નહીં. એ કે પણ બધા, એ કે હું એ નહીં કે. સ્ત્રી પતિનું નામ નહોતી બોલતી. રૂપ જ છે, પછી નામની શું આવશ્યકતા? રૂપ, એ રૂપને જ હું વરેલ છું. આટલું સમર્પણ બાપુ, આ બ્રહ્મજ્ઞાન કહેવાય. આટલી બધી આ દેશની મહાનતા હતી. માણસોને ખાવા આપતા હતા ભગવાન સમજીને, દરિદ્ર નારાયણ. આટલી બ્રહ્મજ્ઞાનની સ્થિતિ હતા. આજ ભૂલાઈ ગયું. વેસ્ટર્ન કલ્ચરના નકલમાં આપણે બધું ગુમાવી દઈશું. ફરી આપ સર્વને એક સંન્યાસી તરીકે ગરબાદ બાદના પૂર્ણિમાની પૂર્વ સંધ્યાએ દેશ પ્રત્યે પ્રેમ ભાવ રાખો, દેશની વિચારધારાને વાગોળતા શીખો, આચરતા શીખો. અને ભલે મોત આવી જાય તો એ હસતા મોઢે જાઓ, ઈશ્વરને ગલગલિયા થશે, એ તમારું હામયું કરશે, એમાં કોઈ બેમત નહીં. સદગુરુ દેવ સનાતન ધર્મ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે હર હર. ઓમ નમો નારાયણ.